આ દિવસ જીવનભર માટે યાદગાર બની ગયો! અચાનક adrenaline ઉછાળો… અને પહેલી જ વાર એકલા મારી આગેવાનીમાં ડિલિવરી કરવાનું થયું. એ પણ FRANK BREECH ડિલિવરી! એ ભયાનક ક્ષણો, જ્યારે લગભગ બે-ત્રણ મિનિટ સુધી બેબીનું માથું ફસાઈ ગયું હતું. મારા હૃદયના ધબકારા ઝડપથી વધી રહ્યા હતા અને મને ડર લાગ્યો કે કદાચ કંઈક ખરાબ બનશે. જ્યારે બેબી બહાર આવ્યું, ત્યારે neither જીવતું લાગ્યું nor કોઈ રડવાનો અવાજ આવ્યો. બધાને આઘાત લાગ્યો. બેબી refer કરવાની સલાહ અપાઈ, કેમ ત્યાં pediatrician અને જરૂરી સાધનોની અછત હતી. પરંતુ મને ખબર હતી કે refer કરવાથી અમુલ્ય સમય ગુમાવશે અને બેબી માટે પ્રાણઘાતક થઈ શકશે. મારા અંદર ઊંડે કંઈક મને રોકતું હતું કે હજી પ્રયાસ કરવો જોઈએ. હું બેબી પાસે ગઈ અને હું એના ચહેરા પર કશી નાની આશા શોધતી રહી. પછી મને બેબીનું નબળું heartbeat મળ્યું અને નાની ઝાકઝમાળથી મને મોટું સંબળ મળ્યું. મેં બેબીની છાતી અને પીઠ ઘસવાનું શરૂ કર્યું, warmer માં મૂક્યું, nasal prongs લગાવ્યા અને suction શરૂ કર્યું. સ્ટાફ અને અટકી મને જોઈ રહ્યા હતા, પણ મેં મારા પ્રયાસો ચાલુ રાખ્યા. અને પછી, લગભગ ત્રણ-ચાર મિનિટની સતત મહેનત બાદ, બેબી રડ્યું. એ અવાજ, એ ચમત્કારિક, જીવનથી ભરપૂર અવાજ મારા માટે સ્વર્ગ સમાન લાગ્યો. એ ક્ષણ મારા જીવનની સૌથી સુખદ ક્ષણ હતી. મારો આનંદ આકાશને સ્પર્શે એવો હતો. એ અવશ્ય એક ચમત્કાર હતો. આજે હું મને વધુ પૂર્ણ અનુભવું છું. આ ક્ષણ જીવનભર મારી યાદ રહેશે. બેબીનું વજન એક પોઈન્ટ ચાર કિલોગ્રામ હતું. મમ્મી સલામત છે. જોકે આખા નવ મહિનામાં કોઈ પણ એન્ટીનેટલ કેર લેવામાં આવી નથી અને અલ્ટ્રાસાઉન્ડ થયું ન હતું. એક પણ વેક્સિન લેવામાં આવી ન હતી. આઈએફએ ટેબ્લેટ લેવામાં આવી ન હતી અને કોઈ લેબોરેટરી ટેસ્ટ પણ નહોતા કરવામાં આવ્યા. બેબીને વેલ્યુબ માટે એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે.